અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
લાઠી નગરપાલિકા આયોજિત 77માં પ્રજાસત્તાક દિનની જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળા ખાતે ઉજવણી. પાલિકા ઉપપ્રમુખ બીએસ ધોળકિયાએ ધ્વજવંદન ફરકાવી સલામી આપી. લાઠી શહેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળા ખાતે નગરપાલિકા પ્રમુખ, કારોબારી ચેરમેન, તમામ સદસ્યો અને કર્મચારીગણની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો હતો. પ્રાથમિક શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓની વિશાળ મેદની અને શહેરના અગ્રણીઓ ગણતંત્ર પર્વ નિમિત્તે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવા ખભે ખભા મિલાવી રાષ્ટ્રીય પર્વને રાષ્ટ્રગાન સાથે ધ્વજવંદનને સલામી આપી હતી. ધ્વજવંદન બાદ શાળાના બાળકો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. લાઠી પોલીસ કર્મીઓ અને હોમગાર્ડ તેમજ સંઘવી કન્યા વિદ્યાલયના એનસી ઓફિસર કરુણા મેડમ સંયુક્ત પરેડ યોજી સંયુક્ત રીતે સેલ્યુટ આપી આન બાન શાન સાથે તિરંગો લહેરાવ્યો હતો. Report by Rajnikant Rajyaguru, Lathi.